દહેજ જીઆઈડીસીમાં આજરોજ એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. દહેજમાં આવેલા ઇટેક કંપનીમાં કામદારો કામ કરી રહ્યા હતા, તે દરમિયાન કંપનીમાં રહેલ પાંચ લાખ લીટરની પાણીની ટાંકીમાં અચાનક બ્લાસ્ટ થયો હતો, જેના કારણે કંપનીમાં એક સમયે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાણીની ટાંકીમાં બ્લાસ્ટ થતાં નજીકમાં કામ કરી રહેલા કુલ છ જેટલા કામદારો ઘવાયા હતા, જે પૈકી બે કામદારોના ગંભીર ઇજાઓના પગલે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તો બીજી તરફ ઈજાગ્રસ્ત કામદારોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બનાવની તપાસ દહેજ પોલીસ તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ ચલાવી રહ્યું છે.